सरदार उधम सिंह की तरह तुम भी कोई ख्वाब पाल लो। सरदार उधम सिंह की तरह तुम भी कोई ख्वाब पाल लो, अगर दुश्मन करे सवाल तो उसको घर में घुसकर जवाब दो। જય ભીમ, નમો બુદ્ધાય. શું તમે સરદાર ઉધમસિંહને જાણો છો? સરદાર ઉધમસિંહ કોણ હતા? શા કારણે તેઓ સરદાર ઉધમસિંહ કહેવાના? તો ચાલો જાણીએ. સરદાર ઉધમસિંહ એક મહાન દેશભક્ત હતા. તેમનું બાળપણનું નામ શેરસિંહ હતું. બાળપણમાં તેમના માથા ઉપરથી માતા પિતાની છત્રછાયા તેઓએ ગુમાવી દીધી હતી. પોતાના મોટા ભાઈ સાથે તેઓ એક અનાથ આશ્રમમાં રહેતા હતા અને જે અનાથ આશ્રમમાં તેમને ઉધમસિંહ નામ મળ્યું અને તેઓ સરદાર ઉધમસિંહ તરીકે ઓળખાયા. પરંતુ થોડા સમય બાદ તેમના મોટા ભાઈનું પણ અવસાન થઈ ગયું અને જેથી સરદાર ઉધમસિંહ એકલા થઈ ગયા. પરંતુ આમ છતાં સરદાર ઉધમસિંહ પોતાની હિંમત હાર્યા નહીં અને થોડા સમય બાદ તેઓએ આશ્રમ છોડી દીધો અને પછી તેઓ ક્રાંતિકારીઓ સાથે દેશની આઝાદીની લડતમાં જોડાઈ ગયા. 1919માં અમૃતસર શહેરમાં જલિયાવાલા બાગમાં એક હત્યાકાંડ થયો, જેના જવાબદાર જનરલ ઓડવાયર અને જનરલ ડાયર હતા. જનરલ એડવાયરના હુકમથી જનરલ ડાયરે અંધાધૂંધ ગોળીબાર કર્યો, જેમાં સેંકડો ભારતીયોના મૃત્યુ થયા. આ સમયે સરદાર ઉધમસિંહ તે જગ્યાએ હાજર હતા. સરદાર ઉધમસિંહે જલિયાવાલા બાગની લોહીથી લથપથ માટી પોતાના કપાળે ચડાવી અને એવી પ્રતિજ્ઞા કરી કે હું જનરલ ડાયરને તેના ઘરમાં ઘૂસીને મારીશ. છેવટે 1940માં લંડન શહેર અંદર જનરલ એડવાયરનો સન્માન સમારોહ ગોઠવવામાં આવ્યો હતો. આ સન્માન સમારોહમાં સરદાર ઉધમસિંહ એક બુકની અંદર પેજને એક રિવોલ્વરના આકારે કાપી અને તેની અંદર રિવોલ્વર સંતાડી અને આ સન્માન સમારોહમાં હાજર થયા. અને જ્યારે જનરલ એડવાયર સ્ટેજ ઉપર પોતાનું સન્માન સ્વીકારવા જઈ રહ્યો હતો, એ સમયે સરદાર ઉધમસિંહે સ્ટેજ ઉપર જનરલ એડવાયરને બે ગોળી મારી અને હત્યા કરી. જો સરદાર ઉધમસિંહ ચાહે તો ત્યાંથી ભાગી શકતા હતા, પરંતુ તેઓએ ભાગવાની જગ્યાએ પોતે સરેન્ડર કરવાનું પસંદ કર્યું અને ત્યાંની પોલીસે સરદાર ઉધમસિંહની ધરપકડ કરી. લંડનની કોર્ટમાં સરદાર ઉધમસિંહ ઉપર કેસ ચાલ્યો અને છેવટે 31 જુલાઈ 1940ના રોજ સરદાર ઉધમસિંહને ફાંસીની સજા આપવામાં આવી. જય હિન્દ, જય ભારત.